અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૃથ્વી પૂર્વ તરફ એંસી સેન્ટીમીટર નમી ગઈ છે. એક અભ્યાસ મુજબ લોકોએ જમીનમાંથી પાણીનો વિશાળ જથ્થો બહાર કાઢી લીધો છે, જેના કારણે ઓગણીસો ને ત્રાણુંથી બે હજારની દસની વચ્ચે પૃથ્વી એંસી સેન્ટીમીટર અથવા તો એકત્રીસ પોઈન્ટ પાંચ ઇંચ પૂર્વ તરફ નમી ગઈ છે. જળવાયુ મોડલના આધારે વૈજ્ઞાનિકોએ અગાઉ અંદાજ લગાવ્યો હતો કે લોકોએ એકવીસો ને પચાસ ગીગાટન ભૂગર્ભ જળ કાઢ્યું છે, જે દરિયાની સપાટીના છ કિલોમીટર સમકક્ષ હતું. સૌથી વધુ ભૂગર્ભ જળ કાઢવામાં ભારતના ઉત્તર પશ્ચિમમાં ભાગનો સમાવેશ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીલીમાં આગને કારણે તબાહી સર્જાઈ છે. આગ રહેણાંક વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. આગના કારણે અત્યાર સુધીમાં એકસો ને બાવીસ લોકોના મોત થયા છે. આ આંકડો સતત વધી રહ્યો છે. આગના કારણે સેંકડો મકાનો બળીને ખાખ થઈ ગયા છે. રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિકે કટોકટીની સ્થિતિ અને બે દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. ચીલીમાં ચૌદ વર્ષ પહેલા બે હજાર દસમાં આવેલા ભૂકંપમાં ચારસો લોકોના મોત થયા હતા અને પંદર લાખ લોકો બેઘર પણ બન્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.